સવાર સવારમાં ગરમા ગરમ થેપલા, થેપલા સાથે આજ તો જો મોર્નિંગ થઈ ગઈ છે. અને ચાલો તો જો ભાઈ પિકનિકમાં ઉપડ્યા, હવે આવશે ત્રણ વાગે.
તો આજ તો જો બજારમાં ગયા હતા તો થોડુંક આવવામાં ઘરે મોડું થઈ ગયું ને ફટાફટ પછી રસોઈ બનાવીને જમ્યા. તો જો આપણે નીકળી ગયા છીએ અને જઈએ છીએ ભીસરી માતાનું મંદિર છે કાક. જો આપણે ઉપર ભીસરી માતાના મંદિરે પહોંચવા આવ્યા છીએ અને ઉપર જો હિલની જેમ ચડવાનું છે હો. ખાવાનું છે એમ કે છે, ક્યાં લસપસ છે ખાવાનું છે? ઓલી કરી છે, ઓલી બાજુ ક્યાંક હશે ખરું. તો
તો જો મિત્રો, અહીંયા લપસ્યા ખાવાની માનતાથી.
તો જો વરસાદનું આપણે કહેતા હતા પણ વરસાદ આંબી ગયો હો. ફૂલ જો ધોધમાર ચાલુ થઈ ગયો છે. અને
સવાર સવારમાં ગરમા ગરમ થેપલા, થેપલા સાથે આજ તો જો મોર્નિંગ થઈ ગઈ છે અને એ પણ વહેલા વહેલા હો. જો અહીંયા થેપલા બનીને રેડી થઈ ગયા છે, સાડા છ થયા છે ત્યાં થેપલા બનાવી નાખ્યા છે. અહીંયા દૂધ પણ, કોફી પણ ગરમા ગરમ થાય છે. Good morning. અમારા કીર્તનભાઈને જો આજે જવાનું છે પિકનિકમાં, એટલે જો એની માટે અહીંયા લંચ બને છે. તો બપોરનું જમવાનું ભેગું લઈ જવાનું છે, એટલે આવી જાય તો ત્રણ વાગે, પણ તોય છોકરાઓને બીજો બહારનો નાસ્તો કાંઈ લઈ જવાની મનાઈ છે, એટલે ઘરના થેપલાને એવું બનાવીને જો લઈ જાય છે. તો હવે એનું ટિફિન ભરવાનું બાકી છે. તો થેપલા તો જો અહીંયા બની ગયા છે, રેડી થઈ ગયા છે. તો હવે આપણે એનું ટિફિન ભરી લઈ, એને સાત વાગ્યાનો સમય છે. તો જો એ રેડી થઈ ગયો છે, સ્પોર્ટ ડ્રેસ પહેરીને જવાનું છે આજે. તો કીર્તન સવાર સવારમાં જો સાડા છ થયા છે, હજી ત્યાં તેર તૈયાર થઈ ગયો. Good morning, welcome to my channel. કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ. સવાર સવારના તો કીર્તન પિકનિકમાં જાય છે. તો હવે જો આપણે એને નાસ્તાનું બધું તૈયાર કરી દઈએ, લંચ બોક્સ ભરી દઈએ ને એવું બધું. લંચ હું ડિનર અલા લંચનું લંચ બોક્સ નથી લઈ જવાનું, પણ આમ બપોરનું જ લઈ જવાનું છે જમવાનું. એટલે બપોરનું બધું રેડી કરી દઈ અને એને જો દૂધ કાઢી દઉં એટલે દૂધ પણ નાસ્તો કરી લે, અત્યારમાં પી લે. અત્યારમાં નાસ્તો કરવાની જોઈ ના પાડે છે. ચણા મેથીનું અથાણું લઈ જવું છે તો કયું કહેશું? ઓલું આપણે ત્યાં ભાવનગર કરીને લઈ આવ્યા ઈ એ લઈ જવું છે. તો હાલો, તો આમાં રસો બસો ઢોળા હે નહીં ને, એક ડબ્બીમાં નાખીને નાખવું પડશે કીર્તન. એક જબલું નાખ દઉં, બીજી ડબ્બીમાં નાખીને અથાણું, અને આમાં બેમાં થેપલા ભરી દઉં, એમ કરું ને. અને થોડું ઘણું જવાનું એટલું ડબ્બામાં લઈ જાય એમ કહું છું. પણ બાર વાગે તમને આ જમવા દે હે હો, ત્યાં સુધી શું કરીશ તું? ખાવા દે જ ને, ભૂખ લાગે તો છોકરાને જમવા નાસ્તો કરવા દે જ ને, કઈ ના ન પાડે નાસ્તો કરવાની. ના યો બધી વાતે સાંભળતો નથી તે.
તો ચાલો કોફી થઈ ગઈ છે. કેમ તમારા ભાઈ બંધ નાસ્તો લઈ આવવાના? ઠીક, એટલે એમાં જ કરવાનું. તો એમ કે ને સીધી રીતના પહેલેથી ક્યારની પૂછું છું તો જવાબ નથી દેતો પાછો, લે ના પાડે છે. તો ચાલો કીર્તનને થેપલા ભરી દઈ ગરમા ગરમ મસ્ત એવા. જો અત્યારે થેપલા તાજે તાજા બનાવી નાખ્યા છે, એટલે આજે બપોરે તો એને થેપલા ખાવાના છે. કેમ? તો ચાલો ભરી દઈ કીર્તનને, પેલા બધું તૈયાર કરી દઉં. સાડા છ થઈ ગયા છે, સાડા છ ને પાંચ, એને સાત વાગે ત્યાં સ્કૂલે જવાનું છે. ચાલો તો જો ભાઈ પિકનિકમાં ઉપડ્યા, હવે આવશે ત્રણ વાગે. સમજો ધ્યાન રાખીને હાચવીને જાજો હો, ને બેટ નથી લઈ જતો ને આપણું, તો હાચવીને લાવજે પાછું, ઓલી લાકડીને જેવું કરતો નહીં. તો જો બેટ બોલથી ત્યાં રમવાનું રમાડવાના છે એટલે લઈ જઈશ. તો જો ભાઈ ઉપડ્યા, કા નથી લઈ જતો બેટ? હે લે. ચાલો ભાઈ કી પી ગયા પિકનિકમાં. હે તો મમ્મી જો દીવાબત્તી કરીને ઉપર આવી ગયા. જય શ્રી કૃષ્ણ. હા, બધા હામા હામા ભેટ ઉલાળશે. હા સૌ છે. અહીંયા બીજું શું છે? એક ઠેલો છે, બીજું ક્યાં કાંઈ લઈ જવાનું છે? પાજી ને થેપલા દીધા, એ લઈ ગયો. કે મારે અત્યારમાં નથી ખાવું, મેં અત્યારમાં બનાવી દઉં ખાઈ લે. તો કે ના, મારે પેટ ભર્યું છે, ખાલી દૂધ પીધું. તો જો વહેલા ફ્રી થઈ ગયા કામ કરીને, હજી સાડા નવ થાય છે ત્યાં પોતા પોતા બધું કામકાજ પતી ગયું છે. હવે જવું છે માર્કેટે, કેમ કે આજ બુધવાર છે, રજા છે, તો આરાધ્યા માટે થોડોક નાસ્તો અને બધું લેવા જવું છે. અને કીર્તનભાઈ તો પિકનિકમાં વયા ગયા છે, તો એ તો આવશે આજે ત્રણ વાગે, અને આરાધ્યાને સ્કૂલે જવાનું છે આજે બે વાગે. કાલ મેં તમને કીધું હતું રક્તદાન કેમ્પનું એનું છે, એટલે એને આજે બે વાગ્યાનો ટાઈમ છે. તો કામકાજ બધું પતી ગયું છે, તો હવે ચક્કર મારી આવી ગામમાં અને પછી આવીને રસોઈ બનાવશું. અને આજે અમારે જો એક કુટુંબમાં સાંજી છે, એટલે નિવેદ ને એવું છે, તો આજે નિવેદને પ્રસાદી લેવા માટે સાંજે સાંજે ત્યાં પણ જવાનું છે. તો મમ્મી તો વહેલા જવાના છે બપોરે રસોઈ નિવેદ રંધાવા માટે, તો એ તો વહેલા વયા જશે બાર વાગે, અને આપણે જઈશું સાંજે નિવેદ ટાઈમે જમવા માટે, કેમ કે છોકરાઓ બધા સ્કૂલેથી આવી જાય. કેમ કે કીર્તન તો ત્રણ વાગે આવી જાય, પણ આરાધ્યા સાડા પાંચે છૂટશે, પછી આવીને હોમવર્ક બોમવર્ક થોડુંક કરી લે, પછી જઈશું, એટલે રાતે મોડું થાય તો ઉપાધિ નહીં. તો એવું છે. તો ચાલો મળીએ આગળ, પેલા જઈ આવી બજારમાં. તો આજ તો જો બજારમાં ગયા હતા તો થોડુંક આવવામાં ઘરે મોડું થઈ ગયું ને ફટાફટ પછી રસોઈ બનાવીને જમ્યા. મમ્મીને જાવું હતું નિવેદ રાંધવા માટે, એટલે ફટાફટ એ લોકો જો જમીને વયા ગયા નિવેદ રસોઈ બનાવવા માટે, અને આપણે જમી કારવીને ફ્રી થઈ ગયા.
તો આપણે જમી કાઢીને ફ્રી થઈ ગયા અને વરસાદનું ઝાપટું જો જેવું તેવું ઝીણું ઝીણું આવી ગયો, તો કપડાં લેવરાવ્યા હતા, તો બધા પછી અડધા અહીંયા નાખી દીધા, ભીના હતા એટલા. અને આમ પાછું અત્યારે ચોખ્ખું છે, જો ન આવે તો સારું એવું છે. તો અને આરાધ્યાબેનને આજે બે વાગે સ્કૂલે જવાનું છે, તો વાગ્યો છે હજી એક જ, તો એક કલાક હજી ટાઈમ કાઢવાનો છે. ક્યાં કાઢવાનો છે? ટીવી જોવાનું? હે, નથી જોવાનું ને? શું જોવાનું? ફોન જોવાનો. હવે જવા દે, ફોન ક્યાંથી જોતી હતી? લે ફોન જોવાનો. તો જો આપણે નીકળી ગયા છીએ અને જઈએ છીએ ભીસરી માતાનું મંદિર છે કાક, તો અમે પણ જોયું નથી, તો આજે પહેલી વાર જઈએ છીએ, તો તમને પણ દેખાડીએ સાથે સાથે. ચાલો. અને વાતાવરણ પણ જો મસ્ત છે, તડકો જરી કઈ નથી.
ભીચરી માતાનું મંદિર છે, ત્યાં બધા લપસ્યા ખાવાની માનતા રાખે છે અને મીઠું ચડાવે છે માતાજીને.
હા
એક કિલો બે કિલો એ રીતે કંઈક એક કિલોની માનતા કરી હોય ને તો બે કિલો ચડાવવાનું એવું કંઈક છે.
હમ
હવે આપણે સાંભળેલું છે, જોયેલું નથી. હવે અહીંયા જઈએ, આપણે મુલાકાત કરીએ, રાજકોટમાં છે તો, અને તમને લોકોને પણ મુલાકાત કરાવી અને દર્શન પણ કરાવી.
હમ હમ
તો બના બના રહ્યો અમારી સાથે. આજે બુધવાર છે તો તમને પણ ભીચરી માતાના દર્શન કરાવી દઈ.
કેમ કે તડકો નથી અને જો વાતાવરણ પણ એકદમ મસ્ત છે ને, તો કીધું કે હાલો આટો મારી આવી, ચક્કર મારી આવી, એટલે નીકળ્યા છીએ અત્યારે. તો પેલા તો ટુ વ્હીલ લઈને નીકળ્યા હતા, પણ વરસાદનું નક્કી નહીં કાંઈ, જો અંધારે વાદળા ચડ્યા જ છે, તો ક્યારે આવવા મળે ને એનું કઈ નક્કી નહીં, એટલે અમે પછી જો મોટી ગાડી લઈને નીકળી ગયા, કેમ કે વરસાદ આવે તો એ ઉપાધિ નહીં ને પલળવાની કાંઈ. એટલે તો ચાલો, આપણે પણ નથી જોયું તો હવે જોઈએ અને તમને પણ દર્શન કરાવી. ત્યાં કાંક લપસ્યા ખાવાની ઓલું છે, લપસ્યા ખાવા તો પગના દુખાવા મટી જાય એવું કાંક છે ને?
કમરના પગના દુખાવા
હા, એ બધું મટી જાય એમ કે છે, તો હવે આપણે જઈએ ને જોઈએ. ચાલો, તો આપણે જો લાલપરી ડેમે પહોંચી ગયા છીએ. મોટો જબર છે, પણ અહીંથી હજી આમ અંદર આ બાજુ બધો રોડ આવી ગયો ને આમ. ઓહો, ઓલો કોર ક્યાંનો ક્યાં છેડો છે હું. અને આ બાજુનું છે ને, હા આવ્યો જો લાલપરી ડેમ. હાજી દે હાજી હાજી ડેમ ત્યાં ભળતો હશે કે અલગ હશે? ઈ ઈ અલગ ને અને આ અલગ.
ઈ અલગ પર. હમ
અહીંથી જો દેખાય આમ અઘો અઘો દેખાઈશ. અને અહીંથી હવે ભીસરી માતાનું મંદિર છે આમ આગળ. હવે જઈએ, એટલે આપણે જોયું નથી, પહેલી વાર જ જઈએ છીએ. આ બધું ક્રિકેટ રમતા હશે એનું બનાવી ગોઠવું છે ને રમવા વાળાને જાળી વાળું.
હમ
અને આખું છે પ્રદ્યુમન પાર્ક. આ એની દિવાલ છે ઠેઠો ઠેઠ લગીની. અંદર બધા જનાવર છે, પ્રાણી સંગ્રહાલય છે, એમાં પણ હાલવાનું બહુ છે પ્રદ્યુમન પાર્કમાં.
જો આપણે ઉપર ભીચરી માતાના મંદિરે પહોંચવા આવ્યા છીએ અને ઉપર જો હિલની જેમ ચડવાનું છે હો. બાકી એમ માતાજી બેઠા છે ઉપર ધાર ઉપર. તો જો અહીંયા મસ્ત મોટું મંદિર છે, સામે દેખાતું જ હશે તમને. અને જો આપણે ધાર ચડી ગયા છીએ ઉપર, તો આ નીચે ખીણ જેવું છે, ગામ છે નીચે, અને ભીસરી ગામ છે અને ઉપર અહીંયા મંદિર છે માતાજીનું.
ભીસરી ગામ છે.
જો તો અહીંયા મીઠાની માનતા ચડાવાય છે, તો જો મીઠું બધે મળે છે અને માતાજીની માનતામાં મીઠું ચડે છે અહીંયા. તો ચાલો આપણે અહીંયા આવી પહોંચી ગયા છીએ, તો હવે દર્શન કરી લઈએ ને તમને પણ કરાવવી. તો જો અહીંયા ઉપર જો, તો જો અહીંયા નીચે ધારની ઉપર મંદિર છે માતાજીનું અને નીચે બધે જો નજારો એમ છે હો. બાકી અહીંયા
અહીંથી લઈ લે જેટલું લેવું.
ઘડીક મૂંગો લવો ને મ્યુઝિક મૂકી દેવાય. તો અહીંયા જો માતાજીનું મંદિર આવી ગયું છે અને અહીંયા ચાની પ્રસાદી ચાલુ છે, માતાજીની પ્રસાદી ચાલુ છે ચાની. અને હવે દર્શન કરવા જઈએ. અહીંયા લપસિયા ખાવાનું છે એમ કે છે, ક્યાં લપસિયા ખાવાનું છે? ઓલી કરી છે, ઓલી બાજુ ક્યાંક હશે ખરું. તો જો અહીંયા ગાઈઝ મી મીઠાની માનતા ચડે છે, એટલે જો અહીંયા બધે મીઠું આમ આગળ ચપ્પલ કાઢે, શું ત્યાં કાઢ્યા હોત. તો અહીંયા જો બધા મીઠાની માનતા ચડે ને એટલે મીઠું કોથળી ભરીને બધી કિલો બે કિલો જે જે રીતે ચડાવતા હોય ને એ રીતે. તો આપણે માતાજીના દર્શન કરીએ ઉપર.
તો જો મિત્રો, આ છે ભીસરી માતાનું મંદિર, માતાજીના દર્શન. ધોળા ડાઘ હોય, કાળા ડાઘ હોય, મસા હોય, હરસ હોય, ખસ, ખરજવું, ખંજવાળ, રહોળી, આંખનો દુખાવો, કાનનો દુખાવો, માથાનો દુખાવો, પગનો દુખાવો, કમરનો દુખાવો, વા, પથરી, કપાસી, એપેન્ડી, આ તમામ રોગોમાં મીઠાની માનતા દૂર થાય છે. અને હાથ વાર લપસ્યા ખાવાના હોય છે, એ પણ તમને બતાવી. અને આ છે માતાજીના દર્શન પણ આપણે કરી લઈએ. તો મિત્રો જો આ રીતનું અહીંયા માતાજીનું મંદિર છે.
જો માનતા રાખનાર અને ઉતાર ઉતારનાર વ્યક્તિએ સાત વાર લપસીને બીજા કોઈએ બીજા કોઈએ નહીં, સાત વાર અહીંયા સાત વાર લપસ્યા ખાવાના છે. સાત વાર અહીં લપસ્યા ખાવાના છે.
માનતા રાખી હોય એને કે આમ નામ છે ને
માનતા રાખી હોય એને, માનતા ઉતારવા હોય એને.
ઉતારવા આવ્યો હોય એને.
હમ
હમ
જો આ રીતનું છે મંદિર.
આવી રીતે જો
આંખનો દુખાવો, એમ પેઢીનો દુખાવો, માથાનો દુખાવો, હનુમાનજી મહારાજ છે, કાળભૈરવ દાદા છે. અને સરસ મજાનો જો અહીંનો વ્યૂ, તમે નજારો જોઈ લો મિત્રો. ગામમાં ટેક
નજારો બહુ મસ્ત છે. આમ સવારથી આવ્યા હોય ને તો ટાઈમ પાસ થાય.
ગામમાં ટેકરી ઉપર માતાજીનું મંદિર છે, બહુ ભવ્ય.
અને જો તડકો પથ્થર છે, પથ્થર જ છે ને જો
હમ
પાણીમાં
જોરદાર ટેકરી ઉપર મંદિર છે. હવે સામે મિત્રો જો ડેમ છે, લાલપરી ડેમ. તો જો મિત્રો અહીંયા છે ને લપસ્યા ખાવાની માનતાથી તમને બતાવ્યું એ પ્રમાણે બધું રેડી થઈ જાય.
કે ઓલી બાજુ બધી જો
તો જો મિત્રો જો આ લાલપરી ડેમ દેખાય છે તળાવ, અને આમ જો ધુમ્મસ જુઓ તમે, આમ એમ લાગે કે વરસાદ છે ને તૂટી તૂટી પડશે આવો આમ આમાં મોબાઈલમાં તમને નહીં આમાં ક્લિયરિટી દેખાય કેમેરામાં.
એક ધારો વરસતો હોય ને એવું. હમ
બાકી બહુ સરસ મજાની જગ્યા છે, હિલ ઉપર છે અને જોરદાર છે, મજા આવે એવું. જો સામે નીચે છે ને ભીસરી ગામ છે.
આમ હવારથી આવ્યો ને તો મજા આવે એવું છે. આમ બેહવાની બધી જગ્યા સગવડ સુવિધા સારી છે.
હમ
બીજા પણ માવતર આવી વીજળી માના મહાપ્રસાદમાં અગિયાર રૂપિયા આપે. એ માવતર પણ જે મનની મનોકામના લઈને આવ્યા હોય એ મારી આવી વીજળી માતની.
તો મિત્રો જો આવું અહીંનું વેધર છે મસ્ત, અને વરસાદ આવેલો જ આવે છે અહીંયા. હાલ ગાડી સુધી ફટાફટ પૂગી જાય, નકર ગાડી સુધી પૂગા છે નહીં.
હા, આવશે તો ખરો જ, કેમ કે આવશે તો ખરો જ વરસાદ. આમ કેવું અંધારું થયું છે.
વરસાદ આવે આમ પાછો તડકો છે જો.
હમ ઓલી બાજુ આમ તડકો, ચોટીલા બાજુ તડકો છે ને.
હમ
તો જો વરસાદ નું આપણે કહેતા હતા પણ વરસાદ આંબી ગયો. ફૂલ જો ધોધમાર ચાલુ થઈ ગયો છે અને આપણે ફોર વ્હીલ લઈને આવ્યા હતા, એ એક ફાયદો થયો, આપણે ફટાફટ જો અંદર બેસી ગયા.
હું એટલે જ પાછો આવ્યો હતો, મને ખબર જ હતી વરસાદ આવી જ જાય.
એટલે અમે ટુ વ્હીલ લઈને આવતા હતા ને પછી છે ને નાકે અરે આપણે ચોકમાં પોકી ગયા ને ત્યાંથી પાછા વળ્યા કે આપણે હાલો ફોર વ્હીલ લઈને જઈએ તો વધારે સારું પડે, કેમ કે જો રસ્તામાં વરસાદ નડશે તો ઘરે આવવામાં વાંધા પડે.
ચાલો એટલે મોબાઈલ ઉભો રહી ગયો, કરો કરો ભાઈ
ઓલું જો અત્યારે ફોર વ્હીલ હોય તો ગમે ત્યારે ઘરે નીકળવું હોય તો આપણે નીકળી શકીએ.
કરો.
અને બહુ મસ્ત મંદિર છે, એકવાર અવશ્ય આવજો. અને જો મનોકામના બધા માતાજી પૂરી કરે તમારી, જે કોઈને હોય તો પગના દુખાવા ને બધું આમાં છે.
ક્યાં વરસાદ?
અને જો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે.
આમાં કાચ નથી ખોલાતા, અંદર પાણી આવવા મળે છે, એવો વરસાદ આવે છે. તો હવે ગાડીમાં બેસી ગયા છે એટલે કઈ પલળવાની ઉપાધિ નથી. જો આમ આમાં આપણે જોતા હતા ને યાદ લાગતું હતું કે આમથી હાલ્યો આવે છે.
મેં તમને કીધું નહીં, આમ તળાવ પર વરસાદ ચાલુ જ છે, ત્યાં આંબી ગયો.
ઈ તો કઉ છું આંબી ગયો ત્યાં તો વરસાદ. તો ચાલો જો આપણે નીકળીએ છીએ અને હિલ ઉતરીએ છીએ. તો નાની એવી હિલ છે પણ બહુ મસ્ત છે અને વાતાવરણ પણ મસ્ત ચોખ્ખું ક્લીન છે અને મજા આવે એવું છે.
નાની એવી નથી, એમ તો મોટી છે.
એમ મોટી, એમ તો મોટી છે પણ આમ ઓલા બધા કરતા તો નાની ને એમ ધાર મોટી, એમ તો મોટી છે. જો આમથી ગોળાકાર બહુ છે, જો ટર્ન લેતા જો આ રીતે આમ વાહન આવે ને તો ધ્યાન રાખવું પડે, હોર્ન મારતા મારતા આવે નકર.
સીધું નગરામ
હા, સીધું આમથી આમ વયું જાય. ઓલા ગાડી વાળાને આપણે હમણાં ચડાવતા હતા ત્યારે ઓલી ટુ વ્હીલ વાળીને કેમ થયું છોકરીઓને એને જેવું થાય, પછી આપણે વાહે હોય તો એટલે આપણે પછી આપણે પાછા પડીએ એને જેવું છે. હજી જો આ ઉતરવાની જ છે આ રીતની હિલ, જો અહીંથી ગોળાકારમાં હો પાછી રોડ બનાવેલો છે ને એટલે વાંધો નથી.
રોડ છે એટલો સારું, સિમેન્ટ રોડ.
એમ તો અહીં બધા આવતા હોય ને દર્શને એટલે રોડ કરેલો છે એટલે આમ
દર શનિવાર, રવિવાર અને મંગળવારે માણસો વધારે હોય.
હમ એટલે ત્યારે વધારે માણસો હોય. જો આ રીતે હિલ ચડવાની ને ઉતરવાની છે. ઉપર ધાર ઉપર માતાજી બેઠા છે. તો હવે વરસાદ આવી ગયો એટલે હવે આપણે દર્શન તો થઈ ગયા, એટલે હવે નીકળી ઘરે, ઘર બાજુ, કેમ કે છોકરાઓ સ્કૂલેથી આવી જાય હમણાં, પાંચ તો વાગી ગયા છે, પાંચ થવા આવ્યા છે એટલે તો ધીમે ધીમે નીકળી.